અને હુવડાવી દે ને ટાબરિયાને. ભલે ને જાગતો, તમને કાંઈ વાંધો છે? અને હું જાગવા ગયો ને બિચારાને ક્યારનો હૂતો તો હવે એને આખો દી નકરું હુવાનું જ હોય. અત્યારે ઘડીક જો ડોળા છે તમારે જેવા, ટપ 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 બધું જોયા કરે. આપણે છઠ્ઠીનું કામ થઈ જાય ને પછી લંગુબેનને જોવા આવવાના છે ને બિચારાને હારું ઠેકાણું કરીને લગન બગન કરી દેવા છે. બહુ ઉદાસ ઉદાસ રહેશે ને તો પછી જીવ બળે એમ થાય બિચારાને, કેટલો કેવી જિંદગી થઈ ગઈ છે એની. હા, હાચી વાત છે. હવે તો એની ઉપાધિ ન કરતી, હવે તો તારું ધ્યાન રાખજે, થઈ જશે બધું. હવે તારે બહુ બળતરા નહીં કરવાની હો. અરે મારો દીકલો, મારો ટાબરિયો દીકલો કેમ રોવે છે? મારો દીકડો કેમ રોવે છે? મારો ઢીંગલો, શું થાય છે તને?
કેમ ભાઈ, તમે મારા ભાણિયાને રોવડાવો છો બેય માણા ભેગા થઈને? અને ઈ રોવે ને મારો જીવ જાય હો, એને રોવડાવતા નહીં. કેમ રોવે ઝીણકુડી, શું થયું એને?
એને શું થાય Gogdi બેન, અમથી અમથો રોવા મળે ને પાછો સાનો રહી જાય ટાબરિયો.
હું એને રોવાનો અવાજ સાંભળી ગઈ ને એટલે તું દોડા દોડાવીને, તને ખબર ન પડે ઝીણકુડી કે ભૂખ્યો થયો હોય ને એટલે રોતો હોય. બોઘા જેવી રોવા માંડ્યો છે તે ખોળામાં લેતી નથી, એને ખોળામાં લે ને મમ કરાય એને. ડોબી ઈ ઘડીએ ઘડીએ પીપી કરતો હોય, હવે ઘડીએ ઘડીએ ભૂખ્યો થાય, જેટલી વાર પીપી કરે ને એટલી વાર એને મમ કરાવવાનું, ગાંડી.
મેં એને પૂછ્યું ને કેમ રોવે, તે કે અમથી અમથો રોતો હોય. તો મને નહોતી ખબર ઈ ભૂખ્યો થાય એટલે રોવે Gogdi ભાભી.
હવે ઈ હાવ છોકરા જેવી છે, એને હું એને છોકરા રાખતા આવડે, એટલે મારે એનું બહુ ધ્યાન રાખવું પડે. ઝીણિયા ભાઈ, મમ કરાય. હાલ હું રસોડામાં જાઉં છું, આજ છઠ્ઠી છે એટલે આજ બધી તૈયારી કરવાની છે ને બહુ ઝાઝુ મારે છે કામ.
હા, હાલ મમ કરાવું છું, મને તો ખીજાતી નહીં હો.
હજી મારે શીબડી માસીને બધા ઘરે ઘરે કેવા મોકલવા જોશે, બધાને છઠ્ઠીનું કઈ આવે. હું તો કઈ જાવ એમ નથી, તો ઘરનું કામ કોણ કરે? આવું બધું છે, બહુ ઝાઝુ કામ છે ને, એને મમ કરાવીને હુવડાવી દે હાલ.
ઓલી રૂમમાં ઘોડિયું પડ્યું ઝીણીએ, લેતા હો ને મમ કરાવીને ઘડીક ઘોડિયામાં હુવડાવી દઉં ઢીંગલાને. જાવ, હાલ લેતો હો મારી દીકુડી.
તારી જ્યાં હગાઈ કરી છે એ છોકરો શું કામ કરે છે એલી? એ એન્જિનિયર છે. અરે વાહ, તો તો તારા ભાઈ ઉઘડી ગયા મારી જેમ હો. એ અત્યારે કાંઈ ખબર ન પડે, હાહરે જ આવીને પછી ખબર પડે કે કેવું હાહરું છે ને કેવું નથી એમ. હા, ઈ વાત તારી સાચી. આજ તો મારે નીકળી જવાનું છે, આજ તો ઈ મને તેડવા આવવાના છે. તું હાલ ને મારા ઘરે, કોઈ દી તું આવી મારા ઘરે? મને એવું થાય હું ક્યાંક જાઉં ને તો મને ભૂતડી ક્યાંય ગમે જ નહીં, મારા ઘર સિવાય મને ક્યાંય ન ગમે. મમ્મીને પૂછજે તો હું કોઈ દી ક્યાંય ગઈ છું? ઘર મૂકીને હું કોઈ દી ક્યાંય રાત તો રોકાવ જ નહીં, મને ગમે જ નહીં, ગમે એમ હોય. ગમવાની વાત જ નથી. આ તો માસીએ મને એટલી બધી તાણ કરી હતી તો આઈ ને આય, હાઈતમ આઠમમાં આઈ ને આય, તોય પછી હું નોમને દી આવીને બે દી રોકાણી. અને મને મારા ઘર વગર ન ગમે, પણ માસીનો એટલો પ્રેમ ભાવ એટલે હું આવી છું. મને ક્યાંય ન ગમે, બધાયને એવું જ હોય, પોતાના ઘરે જ બધાયને ગમે, પણ આપણે વ્યવહાર સાચવવા જવું પડે. તું હાહરે જાસ તે હાહરે નહીં રહેતો? હા, એ વાત તારી સાચી છે, પણ મારો સ્વભાવ બહુ અલગ છે. તે મને કોઈ દી કે ભાળે તારા લગ્નમાં હું નથી આવી, બોલ. એવું ન હોય ગાંડી, તું બધે જાતા શીખ પાગલ. કાલ હવાર તું હાહરે જાશ તે કોણ બધે વ્યવહારે કોણ તારો બાપ જાશે? ડોબી. ઈ તો હાહરે જાવ પછી ખબર પડે, મારો વર જઈ આવશે, જા જાવ હોય ને, નકર જાય તેલ લેવા, મારે હું. ઈ હાહરે જા ને બકા, પછી ખબર પડશે હો. માર દીકો, જા ઓલું કુકરમાં કંઈક મૂક્યું સડવાઈ બળી જશે, હાલ ડોબા જેવી. મારી બેનપણી ગોગડીનો ફોન આવે. હા Gogdi, બોલ બોલ. કાંઈ નહીં, હું તો મારી માસીને ઘરે આવી છું. હા, કેમ વળી તાર માસીને ઘરે? તે મને કીધુંય નહીં. અને હુંય મારી બેનમાં પડી ગઈ છું, મારી ઝીણકીની ડિલિવરી આવી છે તેની સેવામાં પડી ગઈ છું ને મને કાંઈ ખબર જ નથી. આ તો આજ હું ઓલો કચરો નાખવા જાતી હતી ને તો મેં લાય તારું મોઢું જોતી જાઉં, તને છઠ્ઠીનું કહેતી જાઉં. ત્યારે તાર હાહુએ મને કીધું કે ઈ તો નથી, એને માસીને ઘરે ગઈ છે. હા, માર માસીએ મને કીધું તું, તું આવજે ને. તો માર માસી આ મને છે ને બહુ વાલા, માર મમ્મી વાલા છે ને એટલા દાવડા માર માસી મને વાલા છે. તો એને મને હમ દીધા ને તો મેં કીધું લાય હું બે દિવસ આવ. એને મેં કીધું મને મૂકી જાવ ને મારા માસીને ઘરે, તો હું બે દીથાની આવી છું ને હવે જો કાસ તો ઈ મને તેડવા આવવાના, આજ હું વહી આવવાની છું. વહી આવશે હો સાનમનીની, આ છઠ્ઠી છે અમારા ઢીંગલાની, અમારા ઝીણકુડીની ભાણિયાની, એટલે તારે આવવાનું છે. અને ઈ હાટું જ મેં તને ફોન કર્યો. સાઈનું કેવા ગઈ હતી હું, બધે કેવા હું નથી જવાની, શીબરી મશીન મારે કેવા બધે મોકલવાના છઠ્ઠીનું, પણ સ્પેશિયલ હું તારા ઘરે આવી હતી, તું મને વાલી એટલી છો ને એટલે. આ ગાંડી ઘરે નહોતી. વહી આવજે હો. ક્યારે પોગી જઈશ ઘરે? કાંઈ વાંધો નહીં, હું રાતે જ પોગી જઈશ, 7 વાગે પોગી જઈશ. છઠ્ઠી 9-10 વાગે હોય ને ત્યાં હું આવી જઈશ, ઉપાધિ કરી હો.
Gogdi, હવે છઠ્ઠીની તો બધી તૈયારી થઈ ગઈ છે ને મારો દીકરો?
હા શીબરી માસી, છઠ્ઠીની તો બધી તૈયારી થઈ ગઈ છે, પણ એક આપણે ઘરે ઘરે બધાને કેવા જવાનું છે છઠ્ઠીનું, તો એ તમે કઈ આવશો કે લંગુબેનને મોકલું?
મારા તો ટાટિયા દુખે બટા, લંગુને મોકલ મારી દીકરી.
એ શીબરી માસી, તમે ઉપાધિ કરો માં તમ તારે, હું ને સુડેલ જઈને બધાને કહી આવશું. કા સુડેલ, તું આવીશ ને મારે હારે?
છોકરા રહેશે તો હું આવીશ, નકર લંગુ તું કઈ આવજે ને.
હા તે કાંઈ વાંધો નહીં, છોકરા તારા રે તો આવજે, નકર હું કઈ આવીશ. એકે ઘર બાકી ન મૂકતો, બધે કઈ આવજો. મણ પેંડા લાવ્યા છે અને 10 કિલો સવાણું લાવ્યા છે બધા હાટું. બધાયને સવાણું ને પેંડા ને ખૂપા ખૂપનું ખવડાવવું છે શેરી વાળાને. હો લંગુબેન, સેવડો ને પેંડા ને રાખ્યું, એની કરતા Gogdi ભાભી કંઈક નાસ્તો રાખ્યો હોત તો. તમારે ઢીંગલી નાની થઈ ત્યારે તમારે ઢીંગલી છઠ્ઠીમાં સમોસા રાખ્યા હતા. તમારા ભાઈને પૂછી લે, ચાલો ને તો કંઈક નાસ્તાનું ગોઠવી દેશું, બટેકા પૌવા કંઈક કંઈક રાખી દેશું નાસ્તાનું, બીજું હું ને. સુડેલ, તારા ઝોંગાને મેં તારા ઘરવાળાને મેં ક્યારનો પીપળાને પાન લેવા મોકલ્યો છે. એને ફોન કરીને ક્યાં પોઈગો?
ક્યારુના પીપળાના પાન લેવા ગયા છો, આમ ઘરે આવો ને હવે, Gogdi વાટ જોવે છે.
Gogdi માસી, હું આવા ઝોંગાને તમે મોકલો છો? એ કપાતરના પેટનો છે. જનાવરા, તુંય તે ડોશી હારે રહી રહીને કપાતર ને વગર કપાતર બોલતા શીખી ગયો છો નવરીનો.
હા તો જલ્દી આવો હવે, બધા વાટે છે ને. ગોગડી કે ક્યારના પીપળાના પાન લેવા ગયા ને ઉપાધિ થાય છે મને. મને એમ થાય કોકે માર્યા હશે કે જેલમાં પૂર્યા હશે, કોક આનો કંઈક ઢીબી નાખશે આને, ધીકે ને પાટે ને બધી બીક લાગે. ઘર ભેગી ના થાવ. આવે છે ગોગડી, રસ્તામાં છે. થાકી ગયા હોય એવું લાગ્યું કે મૂક ફોન, હું આ પોગવા આવ્યો છું.
ગોગડી બટા, આપણે બીજા જ કોઈને મહેમાનને હગાવાલાને તેડાવાના નથી બટા. અને આ જો એક વાત તને કહી દઉં, અત્યારે વરસાદ બધે બહુ આવે છે, કેટલો વરસાદ છે ને આ સવાણું ને પેંડા ને આ સવાણું ઘવરાઈ જાય બટા, પ્લાસ્ટિકની કોથળીમાં ભરલે મારી દીકરી.
હા શીબરી માસી, હારું છું તમે કીધું. હાલો આ સવાણું ભરી લઉં હો. અને આપણે હવે આ છઠ્ઠી પૂરી થાય ને પછી તરત જ લંગુબેન ને જોવા આવવાના. શીવડે ઉતાવળ કરે છે કે હટ અમારે જોવા આવવું છે, હટ જોવા આવવું. પણ મેં કીધું માસી થોડાક દી તો ખમો બાપા, મેં કીધું અમારે છઠ્ઠી તો જવા દ્યો. આજ છઠ્ઠી થઈ જાય ને એટલે કાલ સીધા લંગુબેન ને જોવા આવવાના. લ્યો કરો લ્યો, જો આખો પીપળો આવી ગયો બોલો. હું કરવી બળતરા બાપ, આ ઝોંગાનું તો હું કરવું. સુડેલા તારો ઘરવાળો જોતો. આ ઝોંગા કાકા ઢોર જેવા છે. ગોગડી માસી મને મારી નાખશે, પીપળો મારી માથે ચડાવી દીધો. તો ઉડી જા ને, તને તો પાંખું દીધી જ ભગવાને. ઝોંગાભાઈ તમને શરમ ન આવી? તમે આખો પીપળો લઈને આવ્યા.
શરમ શું આવે એમાં? આ ક્યાં કઈ કયું લાશ લઈને આવ્યો છો? પીપળો લાવવામાં હેની શરમ?
<laughs> લાશ લઈને વાત જ નથી તમારી ડોહી. એમ કઉ છું કે એટલો બધો હું પીપળો આઈ ગુડુઓ છે, પાંચ પાંદડા જોતા જ કેટલા, ખાલી પાંચ પાંદડા. મારા ભાઈ, મારા વીરા.
શીબરી માસી મને કીધું તું કે ઝાઝો લેતો આવજે, તો હું તો આખો કાપીને લેતો આવ્યો.
મેં તો કાંઈ કીધું નહીં, લે ખોટીના પેટનો.
હું કાંઈ ખોટીના પેટનો નથી શીબરી માસી, તમે જ કીધું તું કે ઝાઝો લેતો આવજે એમ, એટલે હું લાવ્યો છું.
હવે પીપળાને હેઠો મૂકજો મારા ભાઈ, તમને વજન નથી લાગતો?
જો મારે પાછો ફોન આવ્યો. હા ભાઈ બોલ. હા પીપળાનો વહીવટ પતી ગયો છો. હા તે વાંધો નહીં, હાલ ઈ તારો વહીવટ હમણાં હું કરાવી દઉં હો ને. એલા ભાઈ કાંઈ મેં પીપળાનો બિઝનેસ ખોલ્યો નથી. અમારા બાજુવાળાના ઘર સઠ્ઠી છે ને તો હું પીપળાનું પાન લેવા ગયો હતો. તારે જોતા હોય તો કે દઈ જાઉં. ના ના તું ભરાય તારા ગળામાં જોતા હોય તો.
ગોગડી માસી, ડોશીમાએ તમને ફોન કરવાનું કીધું છે ને ડોશીમા એમ કીધું મારે બેલેન્સ નથી ને કે હું ફોન નહીં કરું ને ડોશીમાં ભાભા હારે બાંધ્યા છે ને ભાભા પાછા નરકમાં વૈયા ગયા. ભાભાને છે ને ડોશીમાએ સૂટી તાવડી મારી હતી તો ભાભા રિહાઈને વૈયા ગયા નરકમાં. અને ડોશીમાને તમે ફોન કરજો, એને બેલેન્સ નથી હો. હું ને હું જાઉં છું ડોશીમા ભાઈ હો. ગોગડી માસી હા તે કાંઈ વાંધો નહીં હો, ફોન કરીશ.
મેં કાંઈ તારો બાપ તારો ફોન કાપ્યો નથી, તે મને ફોન જ નથી કર્યો. ના રે ના, મેં નથી કર્યો. તારો બાપ મરે બસ, તારા બાપના હમો ખોટું બોલતો હોય ને તો. હા તે આય હાલ હાલ, હું આવું જ છું ઘરે, આય હાલ. સુડેલ ઘરે હાલ તો કામ છે તારું.
તમારે શું કામ છે? હું ઘડી કાંઈ બેઠી છું, હમણાં આવું.
50 રૂપિયા દે ને હાલ ને, મારે કામ છે, બહાર જવું છે.
કબાટમાં પડ્યા છે શેલા 50 રૂપિયા, જાઓ લઈ જાઓ ને મરો અને તમારો લાડવો સોળો.
લાડવો સોળાઈ જશે ને તો બહુ સાંભળીશ તને સુડેલ.
સતા ધણીએ ધણી વગરના ને તમારી જેવા કપાતર મરી જાય ને તો નો હાંભરે.
એમ મર તો હાલ હું જાઉં છું. બીજું કઈ કામકાજ હોય તો ગોગડી બેન કહેજો.
મારા વાલા સબસ્ક્રાઈબર હારે થોડીક વાત કરી લઉં. કેમ છો તમે બધા? અને તમારી વાલી વાલી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારી કમેન્ટ વાંચવાની મને બહુ મજા આવે છે. Thank you. અને 24/8/2025 રવિવારે હું આવવાની છું અમદાવાદ. ઘણા બધા મારા ફોલોવર્સ, સબસ્ક્રાઈબર બધા આવે છે અને હું પણ આવવાની છું. આપણે રૂબરૂ મળશું, સરસ મજાનું આપણે સાથે હેલ્થ નોલેજ લેશું અને સાથે જમશું. ખૂબ મજા આવવાની છે ફ્રેન્ડ. અને તમારે કોઈને હજી આવવું હોય તો મને વોટ્સએપમાં મેસેજ કરી શકો છો. સ્ક્રીન ઉપર મારો નંબર આપી દઈશ ફ્રેન્ડ. Thank you. ધ્યાન રાખજો તમારું. બાય. અને મારા વાલા ફ્રેન્ડ, હવે સરસ મજાનો તહેવાર આવે છે, નવરાત્રી આવે છે. અને નવરાત્રીમાં આપણા ઘણા બધા સપના હોય કે આપણે આપણા મનપસંદ કપડાં પહેરવી અને સરસ આપણે પાતળા હોય, સરસ આપણું વજન આપણું આઈડિયલ વેટ ઉપર આપણે હોય. તો તમારે વજન ખૂબ વધારે હોય ફ્રેન્ડ, તો હજી ગોગડી જીવે છે, મરી નથી ગઈ. અને વજન ઘટાડવો ને એ મારો ડાબા હાથનો ખેલ છે, તમારે વજન ઘટી જશે ફ્રેન્ડ. તો હવે મોડું ન કરતા ફટાફટ મારો કોન્ટેક્ટ કરો, મેસેજ કરો અથવા કોલ કરો. Thank you. અને આપણું શરીર ફિટ હેલ્ધી હોય ને તો આપણે આખી દુનિયા જીતી લઈએ. બાકી આપણે શરીરમાં જ આપણે રોગ હોય, થાઇરોઇડ, બીપી, કોલેસ્ટ્રોલ, વજન વધારે હોય તો તમારું શરીર જ હાજુ ન હોય, તમારી પાસે રૂપિયા આટલા બધા હોય, કરોડો હોય તો શું કામના? સાચું ઘરેણું તો આપણી હેલ્થ છે, આપણું શરીર છે ને એ જ આપણું સાચું ઘરેણું છે, બરોબર? Thank you friend.